શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઉઠીએ ત્યારે આપણી ઊંચાઈ થોડી વધુ લાગવા પાછળનું કારણ એ છે કે રાત દરમિયાન આપણા કરોડરજ્જુના કશેરા, વર્ટબ્રે વચ્ચેના ગાદી જેવા ભાગો, ડિસ્ક્સ આરામ કરે છે અને ફૂલે છે. આના કારણે આપણી ઊંચાઈમાં થોડો વધારો થાય છે. જો કે આ વધારો ખૂબ જ ઓછો હોય છે, સામાન્ય રીતે એકથી બે સેન્ટીમીટર જેટલો. દિવસ દરમિયાન આપણે ઊભા રહીએ, ચાલીએ અથવા ભાર ઉપાડીએ ત્યારે આ ગાદીઓ સંકુચિત થાય છે અને આપણી ઊંચાઈમાં ફરીથી ઘટાડો થાય છે. તો સરવાળે સવારે ઉઠીએ ત્યારે આપણી ઊંચાઈ થોડી વધુ હોય છે, પરંતુ આ એક કુદરતી પ્રક્રિયા છે અને ચિંતા કરવા જેવી કોઈ વાત નથી.